એ વાહ ભાઈ વાહ. હા ગોળી હા.
Hey guys, good morning. તો આજે રાતે છે પ્રોગ્રામ આપણે વાવડીમાં, તો ઘોડાનો રેસ છે, અશ્વ રેસ, તો આપણે જોવા જવાના છીએ. તો તમને પણ બતાવીશું, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. આજે રાતે તો પ્રોગ્રામ છે, કલાકારો આવે છે. રવિવારના દિવસે દોડ છે. આજે લગભગ રમાડવા છે ઘોડાને, એટલે બધું બતાવશું તમને, તો બને રહેજો આપણા વ્લોગમાં. લાઈક કરતો. આપણો એક વ્લોગ હવે એડિટિંગ થઈ ગયો છે, આજ નંખાઈ જાય છે લગભગ, તો કાલે જ તમને જોવા મળશે. અને આ વ્લોગ જે શૂટ થાય ને એ પરમ દાડે જોવા મળશે. તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બન્યા રહો આપણા વ્લોગમાં, તમને બતાવીશું કેવી કેવી ઘોડીઓ રમે છે, કેવા પ્રોગ્રામ થાય છે. રેડી? તો બન્યા રહો આપણા વ્લોગમાં. અને આપણે હાલ તો જઈ રહ્યા છીએ, કેમ કે આપણું બાઇક તો હાલ ભાભર ગયું છે, તો આપણે હેડતા જા હરા દો દવરાય તો વાવડી જવું છે જોવા. બાકી હમણાં બાઇક આવશે તો પછી જઈને તમને બતાવું. એટલે તો બન્યા રહો આપણા વ્લોગમાં. Thank you guys, thank you. અને લાઈક કરી નાખજો. રેડી? આપણે વાળ દાઢી કરાવી નાખી, તમે જોઈ શકો છો. અને આ ભૈયા કરવાવાળા વાળ દાઢી હરખે રે યાર, ફ્રેમમાં રે. હોવા રેડી, કારીગર છે જોરદાર. તો આવી જાય તો રેડી. બાકી તો બેસ્ટ કરી નાખી છે. રેડી? હવે આશા અસવાર થોડા હારા ઘોડા અહીંયા જોવા માટે, તો બન્યા રહો આપણા વ્લોગમાં. રેડી? આપણે ફાઇનલી પહોંચી ગયા છે ગાઈસ, તો જોઈ શકો છો તમે ભીડ છે.
એની નામના છે કે એના માલિકને વફાદાર મહારાણા પ્રતાપનો દાખલો અનેક વખત આપણે આપીએ છીએ અને સાંભળીએ છીએ કે ચેતન નામનો અશ્વ એમનો, કે એમને અંતિમ સુધી એણે ચેતક એના પોતાના શ્વાસ એના માલિક માટે, મહારાણા પ્રતાપ માટે છોડી દીધા હતા.
ફુગા બુગા.
એ આપણે ઇતિહાસની અંદર આપણે આજે પણ એને ઉજાગર કરીએ અને વારંવાર એને કોઈ પણ જ્યારે વફાદારીની વાત આવે, વ્યક્તિગત ઇન્ટરેસ્ટ હતો, પણ આજે આપણે વચ્ચે નથી રહ્યા. ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના વતી જે પણ જવાબદારી સંભાળે છે એ પૂરેપૂરી.
હા હા કૃષ્ણા, વાહ ભાઈ વાહ. જો આનું નામ જાનવર કહેવાય. વાહ ભાઈ.
પબ્લિકે પબ્લિક આવી છે ને, પણ કાલે આનાથી વધારે છે.
એ
પડી જઈશ ને છોકરા, પડી જઈશ તો મેરી ગયા એમ.
હા હા, તો વ્લોગમાં આવે રે મારા. કક બોલ અંદર બોલ.
ઘોડી કને ઘોડા કે ઘોડા દવા આયા હતા.
શું તમે શું જોવા આયા?
હા પૂછ,
ઘોડા જોવા આયા છો?
ઘોડા દવા આયા હતા કઈ. હું હાથ કરી ઘોડા ડીશ ચમ ચમ કરે, ડીશો કરી ડીશ બે આજે ડીશો કરી. હા હું હાથ કરી કરી હું હાથ કરી તો ફોટો પાડે તો હું હાથ કરી ડીશો કરી.
આહા, તારો ફોટો પાડો ઓછો હાથ કર. આજ વાહ વાહ, મારે તો ટેણી ને બેણી આવી ગયો ધોવા.
હવે આમ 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 હાથ કરી, આમ આમ હાથ કરી, અહીં હાથ કરી.
વાહ શિવાની વાહ, વાહ ભાઈ વાહ, વાહ શિવાની વાહ, ક્યા બાત હે, વાહ શિવાની વાહ.
વાહ ઘોડી વાહ, ખૂબ ખૂબ આભાર તમારો. રાજસ્થાનથી આવેલી ઘોડી છે. One two three start. વાહ ઘોડી વાહ, વાહ વાહ ભાઈ, ઘોડીના પગમાં છે દમ હો. જા તારો પાવર ભાઈ, વાહ વાહ સોનલ વાહ, જેતાવાળા રાજસ્થાન, વાહ ઉસ્તાદ. એ વાત મન ફેરીને રમાડો હો, અઢી મિનિટ થઈ તમે તાર. વાહ ઘોડી વાહ, વાહ સોનલ. Three start.
હા નસીબ, હા. વાહ ઉસ્તાદ.
ચાર આઈન જી હવે આ ચારમી.
એ વાત નસીબ. વાહ રે હાજી ઉસ્તાદ, વાહ. હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વાહ નસીબ, વાહ. એ ઉસ્તાદ, વાહ ભાઈ વાહ. આ વાહ ભાઈ. હા તુલન, હા. એ વાત નસીબ, વાહ વાહ ભાઈ વાહ. વાહ ઉસ્તાદ, વાહ જય હાજી વાહ. Three start. વાહ કૃષ્ણા, કૃષ્ણા વાહ વાહ. રાણેર વાહ કૃષ્ણા, વાહ ભાઈ વાહ. વાહ ઉસ્તાદ. એ વાત ક્યા બાત હૈ. બાબા રોય સ્ટાર ફાર્મ લાઈવ પ્રસારણ ચાલુ છે. વાહ ભાઈ વાહ. વાહ કૃષ્ણા રાણેર. એ વાત.
વાહ કૃષ્ણ વાહ,
એ તો એમ જોઈન કર્યું હોય એમ થાય.
વાહ કૃષ્ણ વાહ.
હમ
એ ઘોડે વાહ કૃષ્ણ વાહ, ઉસ્તાદ વાહ. તાનેર એ કૃષ્ણ એ વાત ચાબુક રાખજો પણ મારતા નહીં મિત્રો. વાહ ઘોડી વાહ કૃષ્ણ,
આવો જ રમે છે. શું અમદાવાદ તો ચાલે, કોઈ વસ્તુ ખરાબ નહીં, ખરાબ.
વાહ કૃષ્ણ.
ઘોડા એ પીવડા છે સાહેબ. હા હા, આના દારૂ એક
હા હા,
વાંધળા ડેશ.
એ કૃષ્ણ વાહ ભાઈ વાહ. એ વાત પાકિસ્તાની રમત. વાહ ભાઈ વાહ, વાહ કૃષ્ણ. સાડા ચાર મિનિટ. એ વાહ ભાઈ વાહ. હા ઘોડી હા હા, શાબાશ શાબાશ ઘોડી. વાહ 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 વાહ. હા ઘોડી, હે ઘોડી વાહ ભાઈ વાહ. સાડા ત્રણ મિનિટ. વાહ ભાઈ વાહ. એ ઘોડી પદ્મા પદ્મા વાહ પદ્મા. એ વાત ઓહો વાહ જીવાજી વાહ.
પાંચ મિનિટ પૂરી થઈ, અન્ય કુશળતાની બે મિનિટ. પાંચ મિનિટ પૂરી, અન્ય કુશળતાની બે મિનિટ સ્ટાર્ટ. દરબાર સોહનસિંહ કુવાડા, એકે ફોર્ટી સેવન. વાહ ભાઈ વાહ, ઘોડીનું નામ તો જો, એકે ફોર્ટી સેવન.